આ વ્યસન મુક્તિ માટે કરીને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી 12 મહિના, 6 મહિના એ આખે સમાજે એમ નક્કી કર્યું હતું ને કે પગ ઘસીને મરી જવું છે પણ દારૂ નથી પીવું, તો સવારે 7 વાગે તેને દારૂ વગર નહોતું ચાલતું ને, ઈયાણીએ નાખી દીધું. સમાજનો આદેશ થયો હતો કે મારે સમાજ ભેગું રહેવું છે. અને હું આ જાહેર સ્ટેજ ઉપર કહું છું કે કોઈ પણ શરૂઆત જે સુધારા કરવાના હોય, સમાજના રીત રિવાજો માટેની વાત હોય, એ આંગળી વાઢો તો લોહી નીકળશે. બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વહીવટી તંત્ર આવીને મદદ કરે, કોઈ તમને બીજા આવીને મદદ કરે, તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આશા જ રાખવાની છે. આ સમાજે નક્કી કર્યું તો 1 કે 12 મહિનાની અંદર આખા ગુજરાતની અંદર દારૂ બંધ થયું. ગામડા ગામડે એની કમિટીઓ બની. ગામમાં દારૂ પાડે કે કોઈ પીએ તો એનો દંડ નક્કી કર્યો હતો, તો લાખો રૂપિયા ગામોની અંદર ભેગા થયા હતા. એ જો ગામે નક્કી કરે, સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણેનું વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો સમાજને ફાયદો થયો હતો કે નતો થયો? એટલી શાંતિ થઈ હતી. અને બૈરા તો એટલા રાજી થયા હતા કે અલ્પેશભાઈનું હાથે બહુ સારું થાજુ કે આ દારૂના ત્રાસમાંથી છોડાયા. હવે પાછું એવું ને એવું કરવું પડે એમ છે. હવે પાછું વધારે પડતું અત્યારે મારું બેટું હોનું સાંધી મોંઘું એટલું થયું. એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્રની વાત નથી કરવી, પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય, વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય, મેં અગાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે, સમાજે નક્કી કરવું પડશે, આગેવાનોએ નક્કી કરવું પડશે. શું તમને પોલીસ આવીને એમ કહેશે કે તમે દારૂ બંધ કરો? તમને કોઈ ડીએસપી કહેશે? કોઈ તમને પીઆઈ કહેશે? તો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને આ વ્યસનોમાંથી, બદીઓમાંથી, અમુકમાંથી નીકળી જાય ને, તો આ ત્રણના ધંધા રોજગાર ઉપર મોટી અસર પડે. એક પેલી પોલીસ, વકીલ અને આ ડોક્ટર, આ ત્રણમાં તો મંદી આવે, આવે ને આવે જ. ભાઈ ખેમાજી, દારૂ પીએ એટલે બાજા ઝઘડા થાય, ઝઘડા થાય એટલે પોલીસ કેસ થાય, પોલીસ કેસ થાય એટલે પાછો વકીલ ગોતવો પડે અને એના વચ્ચે પાછું વધારે વાગ્યું હોય તો ડોક્ટર લાવવો પડે. આ વાત સાચી ખોટી એમ? આ આટલા તો બાંધેલા. જો એક જણો દારૂ પીને કાંઈ કરે તો પછી આ ચાર જણાની ચારની પ્રોસેસમાંથી પસાર થવાનું પાકું ને એમ. આટલા ઠેકાણી દો તારે એનો છુટકારો થાય. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપણે આ ચાર ધંધો રોજગાર કરતા હોય ને બીજી રીતે ધંધો રોજગાર મળી રહેશે.